ચોમાસાની સિઝનના આરંભ પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. ખાડી, વરસાદી જાળિયાની સફાઈની ચકાસણી કરવા સહિતની કામગીરી ચાલી રહી છે, ત્યારે પાલિકા કમિશનર મેદાને ઉતર્યા છે અને સમીક્ષા કરી રહ્યા છે. જોકે પુણા વિસ્તારમાં આવેલી ખાડીમાં કચરાના ઢગલા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને પાલિકા કમિશનરને અહીં જોવા આવવા માટે આમંત્રણ આપ્યું હતું. સુરત મહાનગરપાલિકાના કમિશનર ખાડી, વરસાદી જાળિયાની સફાઈની ચકાસણી કરવા, પ્રિમોન્સૂન કામગીરીની સમીક્ષા કરવા રોડ પર ઉતર્યા છે. પાલિકા કમિશનર દ્વારા સમીક્ષાનો દોર ચાલી રહ્યો હોવાથી ઝોન અને અધિકારીઓ એલર્ટ મોડમાં આવી ગયા છે. જોકે પુણા વિસ્તારમાં આવેલી ખાડીમાં સાફ સફાઈ અંગેની કોઈ કામગીરી શરૂ કરવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું નથી, જેને લઈ સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ નેતા દિનેશ સાવલિયાએ જણાવ્યું હતું કે આગામી સમયમાં ચોમાસું આવી રહ્યું છે. પાલિકા કમિશનર દ્વારા કહેવામાં આવ્યું છે કે ખાડીઓનું ડ્રેઝિંગ કરવામાં આવશે, તો પાલિકા કમિશનરને આમંત્રણ આપું છું કે પુણાની ખાડીને ડેવલપ કરવાની વાત હતી તે તો તમે કરી શકતા નથી, પણ વર્તમાન ખાડીની જે પરિસ્થિતિ છે અને ચોમાસું આવી રહ્યું છે ત્યારે ખાડીની હાલત ખૂબ જ દયનીય છે. ચોમાસામાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગ પણ થતા હોય છે, તો તેની દહેશત પણ રહેલી છે.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, એક્સ કોર્પોરેટર, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. અત્યારે આગામી સમયમાં ચોમાસું જ્યારે આવી રહ્યું છે અને કમિશનર દ્વારા હાલમાં જ એવું કહેવામાં આવ્યું છે કે દરેક ખાડીઓને ડ્રેઝિંગ કરવામાં આવશે. આજે પણ કમિશનર શ્રી રાઉન્ડ મારવા માટે નીકળ્યા, તો આપના માધ્યમથી કમિશનરશ્રીને પણ હું અહીંયા આમંત્રણ આપું છું એની જનતા વતી, એના લોકો વતી, કે અમારી જે પુણાની ખાડી છે એને ડેવલપ કરવાની વાત હતી એ તો તમે નથી કરી શકતા, પણ વર્તમાન જે પરિસ્થિતિ છે ખાડીની અને ચોમાસું આવી રહ્યું છે, તો સૌથી પહેલાં તો એની જે હાલત છે ખૂબ દયનીય હાલત છે, કારણ કે ચોમાસાની અંદર પાણીજન્ય રોગો પણ થતા હોય છે, મચ્છરજન્ય રોગ પણ થતા હોય છે, એ પણ ભીતિ અહીંયા ચોમાસામાં સેવાઈ રહી. તો આ ખાડી તાત્કાલિક ડ્રેઝિંગ કરવામાં આવે અને અહીંયા જે ગંદકી છે, અહીંના જે ડ્રેનેજની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ પણ ચોમાસા પહેલાં હલ કરવામાં આવે. અને ફરી એક વખત આપના માધ્યમથી હું કમિશનરશ્રીને આમંત્રણ આપું છું કે આ ખાડીની મુલાકાત લે અને તાત્કાલિક આ ખાડીને ડ્રેઝિંગ કરવામાં આવે, જેથી કરીને જે ખાડીની પરિસ્થિતિ છે અને ચોમાસામાં જો વધારે વરસાદ આવે તો અત્યારે જે ખાડીની અંદર જે કચરું છે, જે થર જામેલા છે, એમના કારણે ગટરિયા જે પૂર છે, ખાડીના જે પૂર છે એ પણ આવવાની ભય સેવાઈ રહ્યો હોય. ભૂતકાળની અંદર આ ખાડીની અંદર પાણી વધવાથી લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે, જાનમાલને પણ નુકસાની થઈ છે. તો ફરીથી આ વખતે ચોમાસાની અંદર એ પરિસ્થિતિ ન આવે અને કમિશનરશ્રી પોતે એવું કહે છે કે દરેક ખાડીને ડ્રેઝિંગ કરવામાં આવશે, તો આ ખાડીને પણ તાત્કાલિક ડ્રેઝિંગ કરવામાં આવે, કારણ કે ચોમાસાને હવે વધારે સમય નથી રહ્યો, તો તાત્કાલિક ધોરણે આ ખાડી ડ્રેઝિંગ થાય.
વધુમાં જણાવ્યું હતું કે ખાડીમાં તાત્કાલિક ડ્રેજિંગ કરવામાં આવે. અહીંના વિસ્તારમાં ડ્રેનેજની જે સમસ્યા છે તેને પણ ચોમાસા પહેલા હલ કરવામાં આવે. પાલિકા કમિશનરે ખાડીની મુલાકાત લેવા આમંત્રણ આપું છું અને તાત્કાલિક આ ખાડીનું ડ્રેજિંગ કરવામાં આવે, જેથી ખાડીની જે પરિસ્થિતિ છે તે જોતા ચોમાસામાં વધારે વરસાદ આવે તો ખાડીમાં જે કચરો જામેલો છે તેના કારણે ગટરિયા અને ખાડીપુર આવવાનો ભય સેવાઈ રહ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે ભૂતકાળમાં પણ આ ખાડીમાં પાણી વધવાના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, જાનમાલને નુકસાન થયું છે. ત્યારે આ વર્ષે આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે પાલિકા કમિશનરને રજૂઆત છે કે આ ખાડીનું તાત્કાલિક ડ્રેજિંગ કરવામાં આવે. ચોમાસાને પણ હવે વધુ સમય રહ્યો નથી, તો તે પહેલા આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવી જોઈએ.
સડિયા, રણુજાધામ સોસાયટી, પુણા ગામ, બોમ્બે માર્કેટ રોડ, સુરત. આજે લાસ્ટ કમસે કમ 10 વર્ષ થઈ ગયા, અમારે ડ્રેનેજની તકલીફ છે અને વારંવાર અમે ફરિયાદ કરી છે ઝોનની અંદર, તો અમને એક જ જવાબ મળે છે કે ડ્રેનેજ સાફ કરાવી નાખીએ એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. પણ ખરેખર સવારના ટાઈમે ઉઠીને પહેલાં એસએમસીવાળાને જ કોલ કરવાનો અરજના માટે રહે છે કે ભાઈ, અમારે આટલા નંબર, આ નંબરની ગલીની અંદર પૂરી લાઈન બ્લોક છે. તો વારંવાર જે આ અમે રજૂઆત કરીને અમે થાકી ગયા છીએ અત્યારે અને અમને કોઈ નિરાકરણ આપતું નથી અને વારંવારની તકલીફ એક જ રહે છે કે ડ્રેનેજ, ડ્રેનેજ ને ડ્રેનેજ.
ખાડી સમસ્યા કેટલા સમયથી છે?
ખાડી સમસ્યા તો સાહેબ બહુ વર્ષ થઈ ગયા અને આજની અત્યારની હાલની ટાઈમની અંદર જે હોટ ફિક્સિંગના કાગળ આવે ને એ ખાડીની અંદર નાખે છે અને અત્યારે હાલમાં તમે જોયું બધું જામી ગયેલું જ છે એમને કચરું, બરોબર છે? તો જે કચરું જામી ગયેલું છે એની ઉપર માણસ આ બાજુથી ઓલી બાજુ હાલીને જતો રહે એવી પોઝિશન છે. માંગ એવી છે કે જે આ હોટ ફિક્સિંગનું કચરું જે ખાડીની અંદર નાખે છે એ પહેલાં તો બંધ કરવામાં આવે અને લોકોને હોતે અપીલ કરી છે કે ખાડીમાં જે તમે કચરું નાખો છો, રોજ કચરાની ગાડી હરેક સોસાયટીની અંદર આવે છે, તો પહેલાં આગ્રહ રાખો કે ગાડીની અંદર કચરું નાખવું, જેનાથી ખાડીની જે ચોખ્ખાઈ છે એની અંદર વારંવાર હરરોજ માણસો અહીંયા સાફ સફાઈ માટે રહેતા નથી કે મહિના બે મહિનામાં એકવાર સાફ સફાઈ કરવા આવે છે, પણ એ માણસોથી થતી જ નથી. જે ક્રેન છે, જેસીબી જેવી કોઈ વ્યવસ્થા હોય, સાઈડ ઉપરથી ઉઠાવી લે કચરું, તો જ આ ખાડીની સમસ્યા સોલ્વ થઈ શકે એમ છે. તો એનું કારણ એવું છે કે બે બાજુ બાંધકામ થયેલા છે, તો મશીનરી જઈ શકે એવી સમસ્યા છે નહીં.
Bureau report, S24 news, Surat.